આજે આપણે લીલી મકાઈના ભજીયા બનાવીશું. ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ, જાળીવાળા અને એકદમ ફૂલેલા ફૂલેલા ભજીયા બનશે. જો તમારા ભજીયા વધારે પડતું તેલ પી જતા હોય, ગોળ નહીં બનતા હોય, તો તમે આ વિડીયો પૂરો જરૂરથી જોજો. અને હા, જો તમારા ભજીયા લાંબા ગાળા સુધી સોફ્ટ નહીં રહેતા હોય અને કડક થઈ જતા હોય અંદરથી, તો આ વિડીયો તમારા માટે જ છે. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું પન્ના, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લીલી મકાઈ લેશું. મેં અહીંયા દેશી એક કિલો મકાઈ લીધી છે. મકાઈને છોલી અને એની અંદર જે પાતળા રેશા હોય એ આપણે હટાવી દેવાના અને મકાઈને તમે આ રીતે દાણો પ્રેસ કરી અને ચેક કરી શકો, એકદમ કુમળો અને એકદમ તાજી મકાઈ હોય એવા લેવાના. જો તમે મકાઈ લીધી છે એ થોડી કઠણ હોય તો તમે એના દાણા કાઢી અને દાણાને પીસીને પણ ભજીયા બનાવી શકો છો. તો અહીંયા મેં બધી જ મકાઈને છોલી તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એકદમ કુમળી અને ફ્રેશ મકાઈ લીધી છે, તો એને ગ્રેટરથી ગ્રેટ કરી લઈએ. તો અહીંયા એક કિલો મકાઈ એટલે આપણે નાની સાઈઝના, મોટી સાઈઝના એમ કરીને છ સાત જેટલા ડોડા હતા, બધા જ મેં ગ્રેટ કરીને તૈયાર કરી લીધા છે. હવે ગ્રેટ કરેલી મકાઈને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ અને એની અંદર બધા મસાલાઓ કરીએ. કાળું અને સફેદ મીઠું બંને મીઠું મિક્સ કરી સ્વાદ પ્રમાણે લઈ લેશું અને એક ચોથાઈ ચમચી જેટલો સંચળ પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, એક ચોથાઈ ચમચી જેટલો કાળી મરીનો પાવડર લેશું અને થોડા અજમા અને જીરાને આ રીતે હાથથી ક્રશ કરીને નાખીશું. એક ચમચી જેટલું લીધું છે એ. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો અને બે ચમચી ખાંડ નાખીશું. હવે એક લીલા મરચાંને ઝીણું ચોપ કરીને લેવાનું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરીને લીધી છે. થોડા લીલા ધાણા સમારેલા. અને હવે મેં અહીંયા અળવીના બે પાન લીધા છે, મારી પાસે હતા તો લીધા, તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો વચ્ચેથી આપણે એની નસ હટાવી એને પણ જેમ ધાણા સમારે એકદમ ઝીણા એ રીતે સમારી લઈએ. એનાથી આપણા ભજીયા વધારે થોડા સોફ્ટ બનશે. હવે બે ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. અહીંયા તમે ડુંગળી અને લસણ નહીં ખાતા હોય તો એને સ્કીપ કરી શકાય. હવે આપણે લીંબુનો રસ નાખીશું. તો અહીંયા મોટી સાઈઝનું લીંબુ લીધું છે મેં, તો એને આપણે કાપીને અડધા લીંબુનો રસ નાખીશું. ચમચીથી માપીએ તો બે ચમચી જેટલો રસ નીકળશે. જો તમે નાની સાઈઝનું લીંબુ લીધું હોય તો તમે આખું લીંબુ નીચોવી શકો છો. તો મેં અહીંયા અડધા લીંબુને જ વાપર્યું છે. હવે એની અંદર આપણે બાઇન્ડિંગ માટે બેસન નાખીશું. તો બેસનની ક્વોન્ટિટી તમારે તમારા પ્રમાણે વત્તા ઓછી કરીને લઈ શકાય, એટલે હું એનું કોઈ મેઝરમેન્ટ નથી આપતી, કેમ કે જેટલું પણ આપણને પસંદ હોય એટલું બેસન નાખવાનું હોય અને આને કમ્પ્લીટ બાઇન્ડિંગ આપે એટલું લેવાનું. હવે આપણે બે ચમચી એની અંદર સફેદ તલ નાખીશું અને એક ચમચી દહીં હતું તો દહીં લીધું છે મેં. બે ચપટી જેટલી હિંગ, અને એક ચોથાઈ ચમચી જેટલું આની અંદર ખાવાના સોડા એટલે કે બેકિંગ સોડા નાખીશું અને થોડું પાણી નાખી આ મિક્સ આપણે બરાબર ચમચીથી હલાવી લેવાનું. શરૂમાં ચમચીથી એટલા માટે કે આપણે બેસન જોઈશે કે નહીં એનો ખ્યાલ આવે. તો અહીંયા બધું મિક્સ કરી લીધા પછી પણ મને એવું લાગે છે કે થોડું બેસન જશે આની અંદર. તો તમારે છે ને ફ્રેન્ડ્સ બેસન લેવાનું છે, પરંતુ બેસન વધારે પડતું પણ નથી લેવાનું, કેમ કે આપણે લીલી મકાઈના ભજીયા બનાવીએ એટલે લીલી મકાઈનો સ્વાદ આવવો જોઈએ. ખાલી જે બેસન છે એ આપણે બાઇન્ડિંગ માટે જ વાપરવાનું છે. તો ફરીથી પણ મેં દોઢ ચમચો જેટલું બેસન લીધું છે. ટોટલ આપણે બેસન જોઈએ તો મેં કેટલું લીધું હશે, તો અડધા કપથી પોણા કપ જેટલું મેં બેસન વાપર્યું છે. હવે બરાબર આને મિક્સ કરી લઈએ અને હવે ચમચીને હટાવી હાથથી એકદમ મસળી મસળી અને બધા જ મસાલાઓને મિક્સ કરી લઈએ, જેથી અંદર બેસનનો થોડો પણ ઘૂંટલી જેવો ભાગ હશે તો એ જતો રહેશે અને આપણું જે મિક્સ છે એ ભજીયા બનાવવા માટે એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. તો આ રીતે હાથથી થોડું મિક્સ કરવાથી બેસનની અંદર આપણે જે સોડા નાખ્યા એ એક્ટિવેટ થશે અને એકદમ ભજીયા અંદરથી સોફ્ટ અને ક્રિસ્પી બનશે. આ રીતે તમારે થોડું ચેક પણ કરી લેવાનું. તો તેલ પણ આપણું અહીંયા ગરમ છે, તો થોડું એક ચમચી જેટલું તેલ નાખી ફરીથી આને મિક્સ કરી લઈએ. તો ચાલો પછી આપણું ભજીયા બનાવવા માટે બેટર છે એ પરફેક્ટ બનીને તૈયાર છે, તો ભજીયા બનાવી લઈએ. તો પાણીની અંદર થોડું હાથ બોળી અને આ રીતે કોર્નરમાંથી બેટર લઈ અને તમારે ભજીયા બનાવવાના. તો આ રીતે બનાવવાથી ભજીયા છે એ એકદમ ગોળ બનશે અને એક સાઈઝના બનશે. તો જ્યારે પણ તમે એક બેચ બનાવી બીજી બેચ બનાવો તો પાણીની અંદર હાથ બોળી અને પછી ભજીયા બનાવજો તો એકદમ ગોળ બનશે, સાથે જ એક સાઈઝના પણ બનશે. તો આ રીતે આપણે બેથી અઢી મિનિટ જેવું ભજીયાને ફ્રાય કરી લેવાના અને ભજીયા કાઢી લેવાના. અહીંયા મેં બીજી બેચના પણ ભજીયા બનાવી લીધા છે. તો એમ કરતાં જઈ અને આપણે ટોટલ ત્રણથી ચાર જેટલી બેચમાં ભજીયા બનાવીને તૈયાર કર્યા. એક બેચને બનતા બેથી અઢી મિનિટ જેટલો ટાઈમ લાગશે અને આ બધી જ પ્રોસેસ તમારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર કરવાની. જો મકાઈના ભજીયાને તમે ધીમા ગેસ ઉપર તળશો તો એ તેલ પી જશે, એટલે ફ્લેમ થોડી મીડિયમ ટુ હાઈ રાખી અને બધા જ ભજીયા બનાવીને તૈયાર કરીશું. અને અહીંયા ભજીયા સાથે સર્વ કરવા માટે ચા પણ આપણી તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો ફ્રેન્ડ્સ કે ભજીયા કેટલા સરસ બન્યા છે, ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને જાળીવાળા. તો બસ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ એવા ભજીયા બનીને તૈયાર છે. તો ગરમા ગરમ ભજીયા અને ગરમા ગરમ ચા સાથે એને સર્વ કરીએ. તો આ રીતે તમે પણ ઘરે જ લીલી મકાઈના ભજીયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઝટપટ બની જતી આ રેસીપી છે અને તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.